સરથાણાના રેતી કપચીના વેપારી પાસે બેંકમાં ખાતું ખોલાવી ચા વાળાએ બેંક કર્મચારી અને એક ગઠિયા સાથે મળીને વેપારીની જાણ બહાર તેના ખાતામાં અધધધ કહી શકાય તેમ 13.13 કરોડનું ટ્રાન્ઝેક્શન કરી નાખ્યું હતું. વેપારી આ બાબતનો ગુનો નોંધાવતા જ પોલીસે ચાવાળા અને બેંક કર્મચારીની ધરપકડ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા, જ્યારે ત્રીજા આરોપીને પોલીસ શોધી રહી છે. કામરેજના સોમેશ્વર વિલામાં રહેતા રીતેશ નરસિંહ કાપડિયા નાના વરાછા ખાતે વિયા એન્ટરપ્રાઇઝના નામથી રેતી કપચીનો વેપાર કરે છે. રીતેશભાઈની ઓફિસ પાછળ ઉત્તરાયણ ખાતે રહેતો મુકેશ ધાડિયા ચાની લારી ચલાવે છે. રીતેશ મુકેશને ત્યાં ચા પીવા જતો હોવાથી બંને વચ્ચે ઓળખાણ થઈ હતી. 28મી જુલાઈ 2020ના દિવસે મુકેશે એઆયુ સ્મોલ ફાઇનાન્સ બેંકના કર્મચારી અડાજણ ખાતે રહેતા ભાવેશ પેટીગરાને રીતેશભાઈ પાસે લઈ આવ્યો હતો અને ભાવેશને બેંકમાંથી પોતાનું ટાર્ગેટ અપાયાનું કહીને મુકેશે રીતેશ પાસે સેવિંગ ખાતું ખોલાવ્યું હતું. ખાતું ખોલાવ્યા બાદ રીતેશે તેમાં કોઈ વ્યવહાર કર્યા ન હતા. માર્ચ 2021માં એયુ ફાઇનાન્સમાંથી રીતેશભાઈએ ખાતું બંધ કરવા માટે ફોન આવ્યો હતો. ખાતું બંધ કર્યા બાદ રીતેશભાઈ પાસે બેંકમાંથી આવેલા બે કર્મચારીઓએ તેમના ખાતામાં 27 લાખની એન્ટ્રી બાબતે પૂછ્યું હતું. રીતેશે તપાસ કરતા તેમના પાન કાર્ડ સહિતના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરીને રોયલ એન્ટરપ્રાઇઝના નામથી કરંટ એકાઉન્ટ ખોલી તેમાં 13 કરોડથી વધુનું ટ્રાન્ઝેક્શન થયું હતું. આ ખાતામાં તેમના ફોનની જગ્યાએ અન્ય નંબર હોવાથી બેંક વ્યવહાર વિશે રીતેશને ખબર પડી ન હતી.
સરથાણા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલ, તેમાં ફરિયાદી રીતેશ કાપડિયાના નામના ડોક્યુમેન્ટનો મિસયુઝ થયેલ અને તે ડોક્યુમેન્ટનો મિસયુઝ થઈને એક સેવિંગ અકાઉન્ટ ખોલાવવામાં આવેલ અને એ સેવિંગ અકાઉન્ટમાંથી 25 લાખ રૂપિયાનો ચેક કરંટ, 25,000 રૂપિયાનો ચેક કરંટ અકાઉન્ટમાં ગયેલ અને કરંટ અકાઉન્ટ ખોલાવીને તેમાં 13 કરોડનું ટ્રાન્ઝેક્શન થયેલ છે. એ 13 કરોડનું ટ્રાન્ઝેક્શન થયેલ છે તેવી ફરિયાદ આપતા તેમની એક ઇન્કમ ટેક્સની લાયબિલિટી બનેલ હોય તેઓએ ફરિયાદ આપેલ છે. ફરિયાદ ઉપરથી ભાવેશભાઈ પેટીગ્રા, જે એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકમાં કામ કરતા હતા, તેઓએ એક મુકેશભાઈ ઘડિયાના એક વચોટિયાથી તેઓએ રીતેશભાઈ કાપડિયાનું તે અકાઉન્ટ ખોલાવેલ અને આ અકાઉન્ટ ખોલાવીને તેઓએ જાહિદ અનવર હુસેન શેખને તે વાપરવા આપેલ અને તેઓ દ્વારા આ ઓપરેટ કરવામાં આવેલ છે તેવી માહિતી પ્રાથમિક મળેલ છે. અને આમાંથી અમે આરોપી ભાવેશભાઈ પેટીગ્રા અને મુકેશભાઈ ઘાડિયાની અટક કરેલ છે અને જોડે જોડે હાલ આગળ તપાસ ચાલુ છે. 3 દિવસના રિમાન્ડ મળેલ છે, તેમાં હવે જાહિદ અનવર હુસેન શેખને અટક કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે.
રીતેશ કાપડિયાના નામે આ ખાતું બેંક કર્મચારી ભાવેશ પેટીગરાએ ખોલાવ્યું છે, જેમાં એમજે ટ્રેડર્સના રાંદેર રોડ ખાતે રહેતા જાહિદ અનવર શેખ અને ચાવડા મુકેશ ગોડિયાએ મદદ કરી હતી. રીતેશના નામે ટ્રાન્ઝેક્શન કરીને ઇન્કમ ટેક્સની જવાબદારી તેને પર નાખી છેતરપિંડી કરી છે. ઇકોસેલના એસીપી વીકે પરમારે જણાવ્યું હતું કે હાલમાં બંને આરોપીઓ, જેમાં ચાવડા મુકેશ ઘાડિયા અને બેંક એજન્ટ ભાવેશની ધરપકડ કરાઈ છે, જ્યારે જાવેદ શેખની શોધખોળ ચાલી રહી છે. તેમ ભાવેશ સિવાય અન્ય બેંક કર્મીની સંડોવણી પણ છે કે નહીં તેની તપાસ કરાઈ રહી છે. Azhar Qureshi, G 24 News.